એ વિષ્ણુભાઈના ખેતરે આવી ગયા છીએ અને જો વિષ્ણુભાઈ બેઠા બેઠા ફોન જોવે છે અને આ છે એમનું ખેતર અને બાજુમાં જુઓ પવનચક્કી ઉપર ઘોમે છે અને અમારે જુઓ બાજુમાં પવનચક્કી છે અને આ એમનું જીરું. માણસો નેદવાનું કામ ચાલુ છે અને આ ખેતર આપણે નેદી ગયું છે. જો આ જીરું છે અને આ અમારે મિત્ર વિષ્ણુભાઈ છે. આ બેઠા ઈ. બાજુમાં ટ્રેક્ટર પડ્યું છે અને તો ચારે હવે આપણે વિષ્ણુભાઈ ન્યા કરવું કેવું ન્યા ન્યા કરવું કેવું?
જાય.
આજે તો આજે આવે તો ટ્રેક્ટર બજ આવે તો આ ઘઉં બજે તો આપણે ઘઉંમાં આટો મારતા હવા વિષ્ણુભાઈના ઘઉં કેવા છે જોતા હવા. ચલો, કેટલા દિવસ થયા?
દિવસ આને એક મહિનો થયો.
એક મહિનો થઈ ગયો કમ્પ્લીટ. એવું તો 5-6 તારીખ ઉવાણો હશે.
શની હે?
5-6 તારીખ ઉવાણો હશે કોને?
સારું, સરખી વાત.
ને જો આ આપણે વિષ્ણુભાઈના ઘઉં છે અને જો પવનચક્કી એની બાજુમાં જ છે, નજીક જ છે. અને ઘઉં એ રાત્રે અમે હે ને રાત્રે આવતા, પણ હવે હમણાં 2-3 દિવસથી આવતા નહીં. જો આ અમારે મિત્રોને તાપવાનું છે ગામડામાં. જુઓ આ ખેતીમાં છે ને રાતે આવે એટલે તાપણું કરીને બેહવાનું ખેતરે. જુઓ એટલે જો આ મિત્રો બધા રાતે આવે છે એટલે બેહવા. આ છે આપણે ઘઉં વિષ્ણુભાઈના. જુઓ આ આપણે વિષ્ણુભાઈના ખેતરે જો આ હે ધાણા મેથી. જો આ ધાણા હે દેશી. ખેતરના ધાણા મજા આવે. જે બજારું ધાણા કરતાં ખેતરના ધાણા ખાવાની મજા આવે. જો હજુ નાના હે નહીં કઢવી, નાના હજુ ધાણા. અહીં લઈ લો વિષ્ણુભાઈ, ધાણા લઈ લો અને થોડીક મેથી લઈ લો. હજુ તો મેથી બધી નાની છે. અને જો આવી છે અમારે મેથી. કેટલી લેવાની? કેટલી લીધી? તમારા વિસ્તારમાં આ પવન ચક્કી છે કે નહીં, કોમેન્ટમાં જણાવજો. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક કરજો મિત્રો. અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. જો આ આપણે જો ખેતર બહાર નીકળવાનો રસ્તો છે અને બહાર આપણે ટ્રેક્ટર મૂક્યું છે, બાજુમાં આપણું બાઇક પડ્યું છે. જો અને બાજુમાં ખરાબો છે, જે ખુલ્લો વિસ્તાર છે, જે ચોમાસામાં અહીંયાથી પાણી હાલે. ચોમાસામાં અહીંયા પાણી ખૂબ હાલે છે, એટલે આ ખરાબો જો જે નદી કે નદી એટલે ખુલ્લો વિસ્તાર છે. અને જો આ વિષ્ણુભાઈનું ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં લાકડા પડ્યા છે, એક સારનો ભારો પડ્યો છે. અને આપણે 5 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, એટલે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. માણસો હવે છૂટી જશે. અને આપણે વિષ્ણુભાઈને આવ્યા હતા મૂકવા અને બાઇક લઈને હવે આપણે જાશું.
તો મળીએ આગળના વિડીયોમાં. તો જોતા રહીજો અમારા બ્લોગ. જો બાજુમાં નદી છે અને હું ઊભો એ પણ નદી છે અને નદીમાં બધું સાધન પડ્યા. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. આભાર.